જે મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગિરનાર લીલી પરિક્રમા અને આપણી પરિક્રમા અહીંયાથી ચાલુ થાય છે. દીવો બીવો બધું પ્રગાવે કરીને, તો અહીંયા જો દીવો ને એવું બધું પ્રગાવે છે, પ્રગટે છે. અને જો આ બહેનો સુરત બાજુનું છે, તો જોઈ શકો તમે, દીવો ને એવું બધું પ્રગાવે છે. અને પછી અહીંયાથી આપણી લીલી પરિક્રમા ચાલુ થાય છે.
એટલે જ મેં નાખ્યું નહીં હેઠે, માથે હું લેવા નાખ્યું એટલે હળી જાય હેઠે ઓછી ખાઈ જાય.
તો લીલી પરિક્રમની સંપૂર્ણપણે તમને હું આ વિડીયોમાં દર્શન કરાવીશ, એટલે વિડીયો બને એટલો શેર કરજો અને નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને વિડીયો અંત સુધી જોજો મિત્રો.
બોલો, બે દી થયું હોય તો બધું આખું ધૂળ ધૂળ. પૂળો મેકો ને તમારે ખાલી અહીંયા વરામ એટલે બધી ધૂળ ધૂળ થઈ જાય.
તો અહીંયાથી આપણી લીલી પરિક્રમ ચાલુ થાય છે અને આપણે ધીમે ધીમે આગળ જઈ રહ્યા છીએ. અને આજે એક દિવસ મિત્રો આગું કહીને તો આગું પરિક્રમ ચાલુ કરી દીધી છે. ને અહીંયા તમે પહેલો ઓટ જોઈ શકતા હશો કે ચા પાણીનો ને આવા તમને ઠાર ઠાર ઓટ જોવા મળશે. એટલે સેવા લોકો ઘણી બધી કરી રહ્યા છે. આગળ રસોડું, સુવાની બધી વ્યવસ્થા તમને આગળ બધી મળી રહેશે. એટલે એ તમે પહેલાં ગેટ જ તમને એટલું વસ્તુ મળ્યું. અને અહીંયા તમે જોઈ શકતા હશો, આ નાસ્તાનો ગેટ છે. તો આ બીજો ગેટે પહોંચી ગયા અને તમને અહીંયા ઠાર ઠાર આવું બધું જમવાનું અને એવું બધું વ્યવસ્થા મળશે. ગરમ ગરમ ગાંઠિયા, જલેબી, આ અત્યારે તમે જોઈ શકતા હશો. તો તમને આ નાસ્તો મળે છે અને એ કોઈ પૈસા લેવામાં નથી આવતું, બસ એકદમ ફ્રીમાં, એટલે કે સેવા જ કરી રહ્યા છે. તો અત્યારે જો અહીંયા તમે જોઈ શકતા હશો, ઘણા લાખો લોકો કહી તો લાખો લોકો અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે ગિરનારની. અને અત્યારે પબ્લિક પણ એટલું જ છે મિત્રો. એક દિવસ આગું કરવાનું કારણ છે કે પબ્લિક હોય. અને આ બેનો જો મસ્ત મજાની સેવા કરી રહ્યું છે, ડીસુને એવું લૂસી રહ્યું છે. અને અહીંયા તમે જો લાઇટ પણ લઈ શકો છો રાત માટે, તો ન હોય સાથે તો એકલી પણ લઈ શકો. અને આ તમને ઠંડીના માટે તમારે ઉપયોગી કોલગેટ, બધું તમને જે વસ્તુ જોવે તે વસ્તુ તમને અહીંયાથી મળી જાય છે. એટલે તમારે ઘરેથી ભૂલાઈ ભૂલાઈ ગયું હોય તો કોઈ એવો પ્રોબ્લેમ નહીં આવે કે અમે ભૂલાઈ ગયું ને હવે અમારે આગળ જતા પ્રોબ્લેમ આવશે, એવું કોઈ બિલકુલ નથી. તમને સાથે શાકભાજી પણ મળશે. અંદર તમે રસોઈ બનાવવા માગતા હોય તો તમે અહીંથી લઈ જઈ શકો. એટલે એ કોઈ જાતનું તમને લોટ, બાજરાનો લોટ, તાવડી સુધાન, બટેટા, ટમેટાં, તમે જે કંઈ વસ્તુ કહો એ તમને બધું મળી રહેશે. તો અત્યારે તમે બધા જોઈ શકતા હશો, પબ્લિકનું ધીમે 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 ચાલુ થઈ રહ્યું છે. અને આપણે મિત્રો અહીંયાથી જઈ રહ્યા છીએ ને તો હજી એક ગેટ આવશે અને એ ગેટથી પછી આપણું ચેકિંગ થશે. થોડુંક આમ આગળ હાલશું ને એટલે ગેટ આવશે અને પોલીસવાળા ચેકિંગ કરતા હશે. આપણે સાથે પ્લાસ્ટિક હોય તો મિત્રો બધું પ્લાસ્ટિક મૂકવું પડશે અને ઠેલ્યું એની તમને આપશે. ને અત્યારે તમે જોઈ શકો છો કે આ લાકડી છે, કોઈ ગઢિયા માણસ હોય અને સાથે ચાલી ના શકતા હોય તો લાકડી પણ લઈ શકે, તો એના માટે લાકડીનું કામ ખાસ કરેલું છે. અહીંયા પણ લાકડી છે. આપણે ચાલો ભાવ પૂછી, તો લાકડીનો ભાવ પૂછ્યો મિત્રો, 50 રૂપિયા છે એક લાકડીના. એટલે આપણે લાકડી લેવી હોય તો પણ લઈ શકીએ, એટલે એ કોઈ જાતની ઉપાધિ નથી. મારું કહેવું એ કે સાથે સાથે એક લાકડી લેવી આપણા માટે બહુ વસ્તુ જરૂરી છે, આગળ જતાં આપણને ઉપયોગી થશે, એના માટે લાકડી લેવી એ બહુ જરૂરી છે મિત્રો. ને અત્યારે જો આપણે અહીંયા પહોંચી ગયા છીએ તો અહીંયા આપણું ચેકિંગ કરશે, પછી આગળનો ડેલો આપણે જવા મળશે. તો અત્યારે જો અહીંયા ચેકિંગ કરી રહ્યા છે, પોલીસો ઘણા બધા છે અને જે પ્લાસ્ટિક બ્લાસ્ટિક હોય એ મુક્ત પ્લાસ્ટિકનું પ્રદૂષણ ફેલાવવાના કારણે એ બહાર કરીને આ જો પહેલો ગેટ છે, તો અહીંયા ચેકિંગ કરે છે. અને જો તમે જોઈ શકતા હશો ઈરવા ચોક પોલીસ સ્ટેશને ચેકિંગ ચાલુ છે. અત્યારે ઘણા બધા ભાવ ભક્તોનું ચેકિંગ ચાલુ કરે છે. કોઈને ચેકિંગ કર્યા વિના જવા આગળ દેવામાં આવતા જ નથી. બધાને ચેકિંગ કરાવે છે. અને તમે જોઈ શકતા હશો કે આ ડેલો છે, મેન ગેટ. અહીંયા ચેકિંગ કરીને કરીને તમને આગળ જવાની પરમિશન મળે છે. ત્યાં સુધી તમે કોઈ ન જઈ શકશો. અને આ તમને પ્લાસ્ટિકની એની થેલી આપે છે, તમારું પ્લાસ્ટિક અહીંયા મેકી દેવાનું અને એ તમને ગિરનારની નામ લખેલી એક તમને પેકિંગ સાથે થેલી મળશે. તમારું કોઈ જાતનું વસ્તુ હોય તો તમે સેફ્ટીથી એને ટ્રાન્સફર પણ કરી શકો છો. એ કોઈ ઉતાવળ નથી કરતા, ઘા કરી ગયો એવી કોઈ તમને ધમકી પણ નહીં આપે. અને એની રીતે અહીંયા પ્લાસ્ટિક સાઈડમાં કાઢવામાં પણ આવે છે. અને તમે જોઈ શકતા છો, આ બોટલ ઘણા બધા અહીંયા કાઢ્યા છે, સાથે લઈ જતા હોય તો એ પ્રદૂષણ અંદર ફેલાઈ જાય છે. અત્યારે તો પોલીસ કંઈ ઠાર ઠાર આપણને જોવા ના મળે, એટલે બધું પ્રદૂષણ કરે. એના માટે છે ને મિત્રો, એ બધું બહાર અહીંયા તમને મુક્ત કરાવે છે, એ બધું સેફ્ટી. અને આ પેલો ગેટ કહીને તો આ પેલો ગેટ અહીંયાથી લીલી પરિક્રમનો ગેટ ચાલુ થાય છે. એટલે અહીંથી આપણે મિત્રો વાત કરીએ ને તો 36 કિલોમીટરની લીલી પરિક્રમ હોય છે ફરતી. ત્યારે 36 કિલોમીટર આપણે ચાલીએ ને ત્યારે આપણી લીલી પરિક્રમ પૂર્ણ થાય છે. એટલે પહેલું મિત્રો આપણે જગ્યાની વાત કરીએ ને તો આપણે પહેલી જગ્યાએ અત્યારે સ્ટાર્ટ કરી દીધું છે. એટલે આ પહેલી જગ્યા છે ને મિત્રો, એ ઝીણા બાવાની મઢી છે. અને એ અહીંયાથી મિત્રો દૂરની વાત કરીને તો 12 કિલોમીટર જેટલી દૂર છે. એટલે હવે આપણી પહેલી પરિક્રમનો પડાવ કહીને તો ઝીણા બાવાની મઢી સુધી પહોંચવાનું છે અને 12 કિલોમીટર જેટલું છે સેટું. પણ આપણે હવે ચાલુ કરી દીધા છે તો પહોંચી જઈશું ગિરનાર ગિરનારી નામ લેતા લેતા. અને આપણને બહુ એટલું બધું તો મિત્રો વ્લોગ બનાવતા નથી આવડતું, બને એટલે હું તમને બતાવવાની કોશિશ કરી અને બને એટલા દર્શન કરાવી. તો મારી ચેનલમાંથી તમને લીલી પરિક્રમ પૂર્ણ થશે ને ત્યાં સુધી તમને જોવા મળશે. એટલે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે આપણે તો આ પહેલો પડાવ છે ને ચાલુ કરી દીધો છે. પહેલો પડાવ કોઈ એટલો બધો અઘરો નથી મિત્રો, પણ બીજો પડાવ બહુ અઘરો આવે છે અને એ પણ આપણે આગળ વિડીયોમાં જોઈશું. અત્યારે લોકો બહુ ગાવ ગાવથી સેટા આવી રહ્યા છે. વાત કરીએ ને તો બહુ ઝાઝુ પબ્લિક હોય અને અત્યારે બહુ એટલે બહુ પબ્લિક છે. અને અત્યારે જુઓ તમે, એનું સાથે સામાન લઈ આવે છે અને આપણને જોઈએ તમે વિડીયામાં આપણે દેખાડતો હોઈશું તમને હું. ફરતું વન છે, અબોલ જીવો, ઘણા બધા પક્ષી, પાળતું પ્રાણી, તમે જે કે જંગલના રાજા સિંહ એવા બધા તમને જોવા મળે. એટલે બને એટલી સેફ્ટીમાં ચાલવું એ આપણું જરૂરી છે. કેમ કે નાના છોકરો હોય મિત્રો આપણી સાથે, બાળકો, તો એને આપણે સેફ્ટી માટે છે ને સાથે રાખવા બને એટલી કોશિશ કરવી, છૂટા વળવા ના દેવા. કેમ કે આ જંગલ રાજા કહેવાય. એટલે જંગલમાંથી મેં 2 વર્ષ પહેલાં મિત્રો જોયું હશે કે એક દીપડે એક છોકરીને ખાધીથી, 12 વર્ષની છોકરીને તમે જોયું છું વિડીયોમાં ટ્રેન્ડિંગમાં હતું તે દિવસે. તો એવી કોઈ આપણે મિત્રો પ્રોબ્લેમ ના આવે એટલા માટે આપણે લીલી પરિક્રમ કરવા આવીએ કે રખડવા નહીં. એટલે બને એટલી સેફ્ટીમાં રહેવું એ આપણા જીવન માટે જરૂરી છે. અત્યારે તમે જોઈ શકતા છો ઘણા બધા પબ્લિક આવી રહ્યા છે ભીડ હોવાના કારણે. અત્યારે ક્યાંથી ક્યાંથી યાત્રા આવે છે. અત્યારે અહીંયા તમને જેવી તેવી જગ્યા હોય ને તો પણ ચાલે. અત્યારે સાથે બાપુ પણ જાય છે ઉપર લીલી પરિક્રમ કરવા માટે. અને અત્યારે ભાવભક્તો બહુ છેટેથી આવી રહ્યા છે. 4 દિવસની લીલી પરિક્રમ હોય છે અને લોકો બહુ છેટે છેટેથી આવે છે, ફેમિલી સાથે આવે છે, સિંગલ આવે છે.
એટલે મારું કહેવું એ છે મિત્રો કે અવશ્ય તમે એકવાર લીલી પરિક્રમ કરવા અવશ્ય એકવાર તો આવજો, આવજો, આવજો. કેમ કે તમારા મગજને અહીંયા આવતા શાંતિ મળશે અને મસ્ત મજાનું લીલી પરિક્રમ તો જીવનમાં એકવાર કરવી ને એ બહુ જરૂરી છે. હું આવ્યો છું એટલે તમને કહું છું કે મિત્રો, તમે પણ એકવાર આવજો. અત્યારે તમે જોઈ શકતા હશો કે આપણે સાથે છે ને અત્યારે નાની એવી પડખી કેડી આવી ગઈ છે અને નાચી આપણે પાર કરી છે અને લોકો આવે છે, હાલી ના શકતા હોય છતાં લાકડીના ટેકે ટેકે આવે છે લીલી પરિક્રમ કરવા માટે. અને આપણે મિત્રો જવાનું હોય તો આપણે લીલી પરિક્રમ કરવી એ જરૂરી છે. અને આપણે એક દિવસ આગું ખોલવામાં એટલી પબ્લિક છે. આપણે લોકોનું કહેવું એ છે કે કાલે હાચી પરિક્રમ ચાલુ થાય, એટલે કે લીલી પરિક્રમ કરતા હોય એ કાલથી ચાલુ કરે છે, પણ આ તો વધારે પડતું પબ્લિક હોય ને એના માટે મિત્રો છે ને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો જોઈ શકો તમે, તો આપણા સબસ્ક્રાઈબર રામ રામ કરી લીધા છે. અને આપણે હાલો બીજી વાત કરતા હતા તો કે લોકોનું કહેવું એવું છે કે હાચી પરિક્રમ કાલથી ચાલુ થાય છે, પણ આ તો લોકોની ભીડ ડેલે હોય અને ડેલે સામતા ન હોય પબ્લિક, એના માટે એક દિવસ આગળ ચાલુ કરી દે છે. એટલે આ લોકોને પાંચમા જમાના પરિક્રમ પૂરી થાય છે, અમુકને 2 દિવસે થાય, અમુકને એક દિવસ થાય. પણ મારું કહેવું એ છે, સાસામાં સાસી કહીને તો 4 દિવસે આપણે લીલી પરિક્રમ ચાલુ થાય છે. અને હજી મિત્રો આગળ તો આપણે ઘણું બધું હું તમને બતાવવાનો છું. હજી તમે ખાલી હજી આ તો છે ને પહેલો પડાવ છે, હજી બીજો પડાવ, ત્રીજો પડાવ, એવું અઘરું વસ્તુ છે, એ બધું આપણે આગળના વિડીયોમાં જાણીશું. કેમ કે હું જેટલી લીલી પરિક્રમ કરતો જઈશ ને મિત્રો, એટલી હું તમને બને એટલી કોશિશ કરી અને કોશિશ કરીને આગળ આગળ તમને બતાવતો રહે. અને અહીંયા જો તમે જોઈ શકતા છો વાંદરો અને બને એટલી કોશિશ કરું કે આપણે લીલી પરિક્રમ કરવા આવા એટલે કોઈ આવા પ્રાણી હોય તો એને કોઈ હળી ના કરવી, કે હળી કરી અને આપણને ખોટું નુકસાન પહોંચાડે એવી જગ્યાએ તો એવું પ્રોબ્લેમ આપણે થાય, એ માટે એવી ધ્યાન રાખવાની કોશિશ મારી નોંધ લેજો મિત્રો. અત્યારે તમે જોઈ શકતા હશો, તમારી પાસે કાંઈ વસ્તુ હોય તો તમે ખવડાવી શકો, ન ખવડાવી શકો તો પણ ચાલે, પણ એની હળી ન કરે. અને આપણા બસના કાન ડ્રાઈવર સાહેબ અહીંયા આવેલા છે, રામ રામ કરી લીધા. આની સાથે આ મિત્રો છે ગ્રુપ. અત્યારે જો આપણા ડ્રાઈવર છે ને પોરો ખાઈ રહ્યા છે મિત્રો, કેમ કે એ પણ પરિક્રમ કરવા આવ્યા છે જુનાગઢ. તો જો તમે જોઈ શકતા છો અને રામ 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 કરીને આપણે હવે આગળની વાત કરતા હતા. તો જો અત્યારે પાછું પબ્લિક ચાલુ થઈ ગયું છે, એટલે મિત્રો અહીંયા આપણે લાખો કહીએ તો ઠીક, પણ કરોડો માણસો મારા અંદાજ પ્રમાણે લીલી પરિક્રમ કરવા આવતા હશે. હું તમને બીજા પડાવમાં બતાવીશ. અત્યારે એક દિવસ આગું છે, તો આપણે હજી કાલ જઈશું ને એક રાત દિવસ તો આપણે 12 કિલોમીટર ચાલી જઈશું, એટલે પછી ઝીણા બાવાની મઢીએ મળીશું. અને નાથી મિત્રો બીજો પડાવ આવે છે એ ઝીણા બાવાના મઢીથી, તો એ પડાવનો આપણે બીજો વિડીયો બનાવીશું. એકમાં તો બહુ મોટું થાય એટલે એ નહીં કરીએ, આપણે નાનામાં નાનું કરીએ તો તમને જોવાની બહુ મજા આવે મિત્રો. તો એ એક પડાવ પૂરો થયો અને આપણે મિત્રો વાત કરીએ તો 3થી 4-5 કિલોમીટર જેટલું ચાલી ગયા છે અટકળે. આપણને કાંઈ બહુ પાકી ખબર નથી, પણ હવે 7 કિલોમીટર જેટલું ઝીણા બાવાની મઢી દૂર છે. ઝીણા બાવાની મઢીનો ઇતિહાસ પણ આપણે આગળ જાણીશું.
તો અહીંયા તમે જોઈ શકતા હશો મિત્રો કે અહીંયા એક ઓટ આવ્યો છે અને એ ઓટ આપણે છે ને સેવાનો છે અને શેનો છે એ આપણે નજીક જઈએ તો તમને બતાવું. તો અહીંયા મિત્રો ઓટ હતો પાણીનો. તો અત્યારે તમે પ્લાસ્ટિક જો સાથે લવાઈ ગયા હોય ભૂલમાં તો તમે અહીંયા નાખી શકો, કેમ કે ખોટો આપણે જંગલમાં મિત્રો પ્રદૂષણ કરવું એ આપણી શક્યતા નથી. તો અહીંયા તમે જોઈ શકતા હશો કે આ આપણું ગામની બાજુના જ ગામડા છે નીપના, અને અત્યારે જો ચા બનાવે છે મસ્ત મજાની સાથે બધું લાવેલા છે. 4-5 જણાનું ગ્રુપ છે અને અત્યારે જો ચા બનાવે છે અને આપણને કીધું છે કે ચા પીવાનું, પણ આપણે ખોટી ના થયા. અને જો અહીંયા તમને આવું નદીઓ પણ જોવા મળશે, કેમ કે તમારા પગ તપી ગયા હોય તો તમને મજા આવશે, અંદર પગ નાખશો પગ ધોઈશો તો ટાઢું ટાઢું, એટલે તમને મિત્રો અહીંયા મજા આવશે લીલી પરિક્રમામાં. મને પણ મિત્રો મજા આવી ગઈ છે એટલે તમને કહું છું. તો હવે આપણે અહીંયાથી પાછા ચાલતા થઈ ગયા અને આપણે જો તમે સામનો કરતા હશો આ પેલો પ્લાટ છે, તો આ કેળો તો મસ્ત છે પણ બીજો પડાવ આવશે એ થોડોક અઘરો છે, એટલે કે આપણે લીલી પરિક્રમા અઘરામાં અઘરો કહેતા હોય તો એ બીજો પડાવ છે. એ જગ્યાએ પાણા ને એવું બધું વસ્તુ છે ઝાઝુ અને એનો સામનો આપણે કરવો પડશે, પણ એ આપણે મિત્રો ગિરનાર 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 કરતાં કરતાં કરી નાખ્યું સામનો, એટલે એ કોઈ જાતનો આપણે પ્રોબ્લેમ નથી રહેવાનો. તો તમે અત્યારે જોઈ શકતા હશો કે અહીંયા તમને જે વસ્તુ જોવે તે સાઇટમાંથી મળી જાય છે અને એ બધા પૈસા ચૂકવવાના રહેશે. તમને જ્યાં વોટ આવે છે એ વોટનો એ જગ્યાએ સેવા હોય છે અને એ સેવાના કારણે તમને ના ફ્રી વસ્તુ મળશે, પણ બધી જગ્યાએ મિત્રો ફ્રી ના મળે. એવા ઘણા બધા એક મોટામાં મોટું પણ રસોડું છે ગિરનારમાં અને એ 61 વર્ષથી ચાલી રહ્યું છે. એ ઇતિહાસ આપણે આગળના વિડીયોમાં જાણીશું. અત્યારે તો આપણે લીલી પરિક્રમને આ ઝીણા બાવાની મઢી સુધી પહોંચવાની પ્રયાસ કરીશું. તો આ છે મિત્રો અમારા રાકેશભાઈ મહુવા બાજુના, તમે બધા ઓળખતા હશો, એ પણ આપણી સાથે જ છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ, રાકેશભાઈ અને જયભાઈ બધા આપણી આગળ ચાલે છે અને એ પણ એની મેળાએ વીડિયો ઉતારે છે. અને અહીંયા તમને ખોપા મળશે, તો એ ખોપાની કિંમત પણ તમને કહી દઉં મિત્રો, લીલી પરિક્રમા આવો તો 50 રૂપિયા લીલી પરિક્રમાની ખોપાની કિંમત છે, એટલે એ પણ પીવા હોય તો તમે પી શકો, એટલે એ કોઈ જાતનો પ્રોબ્લેમ નથી મિત્રો. કેમ કે ઝીણા બાવાની મઢીના આપણે દર્શન કરીશું અને ઝીણા બાવાની મઢી કે ગાંજાની સલમ છે એમાંથી મિત્રો મુક્ત થઈ ગયા હતા એ ઝીણા બાવાની. અહીંયા જો બહેનોએ ઓટ કર્યો છે અને જો નાળિયેર પાણી પીવે છે. તો અત્યારે તમને આવી જગ્યા તો ઠેર ઠેર જોવા મળશે લીલી. અને અહીંયા જૂનાગઢની પોલીસ ચોકી કે તમે કોઈ જાતનું વસ્તુ ખોવાણું બોવાણું હોય તો તમે અહીંયા પણ ફરિયાદ કરી શકો છો. એટલે અહીંયા તમને આપણા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા છે. આ છે આપણા ઉનાના સબસ્ક્રાઈબર, આપણે એની સાથે રામ રામ કરી લીધા છે. આ દાદા પણ એની સાથે છે, તો એ દાદા સાથે આપણે રામ રામ કરી લીધા છે અને એ દાદાની ફેમિલી સાથે આવેલા છે. આપણા વીડિયો જોવે છે રોજ મિત્રો, તો આપણને એને મળીને ખૂબ જ આનંદ થયો છે. અને પછી આપણે મિત્રો વાત કરીએ તો અહીંયા પાણી બાણી પી અને પાણી પીને પછી પાછા આપણે ધીમે ધીમે આગળ નીકળવાનો પ્રયાસ કરીએ છીએ, કેમ કે આ લીલી પરિક્રમા આપણે તો બધા મિત્રો ગિરનારનું નામ લેતા લેતા ધીમે ધીમે પાર કરી નાખશું. તમે સાથે રહેજો મારી વિડીયોમાં, તમને જોવાની બહુ મજા આવશે મિત્રો. તો આપણે ત્યાંથી ચાલતા ચાલતા થઈ ગયા છીએ અને હવે ઝીણા બાવાની મઢી મિત્રો ખાલી 2 કિલોમીટર દૂર છે. અને આ જો તમે જોઈ શકતા છો કે આ વાંદરાનું મેકેલું છે પિંજરું. અત્યારે વાંદરો નથી પણ મિત્રો અહીંયા વાંદરો બાંદરો કોઈ એવી ઈજા બીજા પહોંચાડે તો તાત્કાલિક પહોંચાડી શકે એના માટે છે. તો અહીંયા મિત્રો પાછો આપણને ત્રીજો વોટ આવ્યો છે, અન્નક્ષેત્ર વડાલ વડાલ કરીને નામ છે. તો મિત્રો એ વોટ અહીંયા અનલિમિટેડ કહીએ તો અનલિમિટેડ 24 24 કલાક ચાલુ હોય. ના આપણે વોટ કરીને નીકળી ગયા છીએ આગળ. તો આગળ એક મિત્રો હવે આવી ગઈ છે મિત્રો એક આપણે કહીએ તો નદી, અને એ નદીમાં આપણે સબસબિયા પાણી છે અને એની માઇલ પર આપણે મસ્ત મજાના હાથ પગ ધોઈ નાખ્યા, એટલે કે આપણા હાથ પગને થાકોડો ઉતારે એના માટે આપણે હાથ પગને થાકોડો ઉતારે એટલા માટે આપણે ધોઈ નાખ્યા. અને આપણા વાત કરીએ તો આપણે 4 સબસ્ક્રાઈબર આપણને મળી ગયા છે, તમે જોઈ શકતા છો. અને ગિરનારનું નામ લઈને નીકળી ગઈ આપણે. અને એ તો અહીંયા મિત્રો મોટામાં મોટી કહીએ તો મોટી નદી આવી રહી છે અને અહીંયા લોકો સ્નાન પણ કરી શકે છે અને તમે જોઈ શકતા છો સ્નાન પણ કરી રહ્યા છે અને હાથ પગ પણ ધોઈ રહ્યા છે. તો તમને આવી જગ્યા છે ને લીલી પરિક્રમા ઠેર ઠેર જગ્યાએ જોવા મળશે, એટલે એ કોઈ જાતનો પ્રોબ્લેમ રહેવાનો નથી મિત્રો. તો અત્યારે તમે જોઈ શકતા છો આપણે ત્યાંથી પછી હવે ધીમે ધીમે પાર કરવા પહોંચી રહ્યા છીએ અને થોડીક જ વારમાં હવે મેપમાં જોયું છે 1.5 કિલોમીટર જેટલું ઝીણા બાવાની મઢી દૂર રહી છે. તો આપણે થોડીક વારમાં ઝીણા બાવાની મઢીએ પહોંચી જઈશું. અને અત્યારે તમે જોઈ શકતા છો અહીંયા લોકો અત્યારે સ્નાન કરી રહ્યા છે અને લોકો આવી રહ્યા છે. તો આપણે પાછા ચોથા ઓટે આવી ગયા છે અને આ ઓટે શેની પ્રસાદી આપે છે એ હું તમને આગળ બતાવું છું. તો અત્યારે આપણે મિત્રો અહીંયા વાત કરીશું તો અત્યારે લોકો લોકો પ્રસાદી રહી રહ્યા છે અહીંયા ગિરનારમાં, એટલે લાખો લોકોની પ્રસાદી એ ફ્રી આપવી એ કોઈ નાની વાત નથી મિત્રો, બહુ મોટી વાત કહીએ તો પણ ચાલે, કેમ કે કેટલા લોકોને અહીંયા પ્રસાદી આપે એટલે આપણે મિત્રો એક પાસ માણસને નથી જમાડી શકતા અને આ લાખો લોકોને જમાડે છે. આ મોટામાં મોટી ગિરનારની સેવા છે. અહીંયા તમને કાસુ અનાજ જોવે તો તમને મળી જશે, એટલે એ કોઈ જાતનો તમારે પ્રોબ્લેમ રહેવાનો જ નથી મિત્રો. અત્યારે તમને હું આગળ બતાવું તો આપણા સબસ્ક્રાઈબર પાછા મળી જાય આપણને, ધીમે ધીમે આપણા સબસ્ક્રાઈબરો મળે છે અને એ સબસ્ક્રાઈબરને મળીને આપણને ખૂબ જ આનંદ થાય છે. તો આપણને વિડીયો બનાવવાની પણ મજા આવે. આવો તમે સાથ સહકાર આપતા રહેજો મિત્રો. તો આપણે લીલી પરિક્રમ 2025ની 24ની તો કરી, પણ આપણે એવા કોઈ યુટ્યુબનું કામ ના કરતા એટલે હું તમને બતાવી ના શક્યો. પણ અત્યારે જો આપણા એક નાના સબસ્ક્રાઈબર છે એ પણ મળી જાય અને એ પણ નાસ્તો કરી રહ્યા છે. અને હવે જ આપણે થોડી વારમાં પહોંચી ગયા છે ઝીણા બાવાની મઢીએ. તો આ ઝીણા બાવાની મઢીએ અત્યારે મંજીરા ધૂન ને એવું ચાલી રહ્યું છે, એટલે કે લોકોને જીત અપાવવા માટે અને લોકોને મજા આવે, આનંદ કરાવવા માટે અહીંયા જો બાવા સાધુ બધા તમે જોઈ શકતા હશો. અને અત્યારે અહીંયા ભોળાનાથનો ફોટો છે અને અહીંયા એક પણ નાનો એવો ઓટ કહીએ તો પણ ઓટ ચાલે છે. અને અત્યારે બધા અહીંયા જો બેસે છે અને સામનો કરી રહ્યા છે. તો હવે આ તમે ખાલી એક આ નાની એવી નદી વટશો એટલે ઝીણા બાવાની મઢી આવશે અને નાથી હનુમાન સકરિયા જવા માટે પણ એક રસ્તો આવશે.
એ બધું તો આપણે આગળ જાણીશું. આપણો આજનો વીડિયો અહીંયા સુધી રાખશું, કેમ કે ઝીણા બાવાની મઢી સુધી. તો હવે થોડીક જ વારમાં ઝીણા બાવાની મઢીએ પહોંચી જઈશું, એટલે હું તમને ઝીણા બાવાના મઢીના સેલમના હું તમને મિત્રો દર્શન કરાવીશ અને પછી એના ધૂનાના દર્શન કરાવીશ, એના પગ પાદોના દર્શન કરાવીશ, એ બધું હું તમને કરાવી. તો હવે ઝીણા બાવાની મઢીએ પહોંચી ગયા માળવાળી જગ્યાએ. તો અહીંયા જો લાખો લોકોની ભીડ હોવાનું કારણ એ છે કે ઝીણા બાવાની મઢીની સેલામના દર્શન કરવા માટે. તો આપણે મિત્રો થોડીક જ વારમાં ઝીણા બાવાની શિલામના દર્શન હું તમને કરાવીશ. થોડીક ભીડ ઓછી થવા ગયો, અત્યારે થોડીક ભીડના કારણે તમને હું બતાવીશ નહીં શકું, પણ થોડીક વોટ કરો. તો અત્યારે તમે જોઈ શકતા છો મિત્રો કે ઝીણા બાવાની મઢી છે. તો એ ઝીણા બાવાની મઢીનો તમે અહીંયા છે ને ઝીણા બાવાનો ઇતિહાસની વાત એટલી બધી તો આપણને ખબર નથી, પણ માણસ એવું કહે છે કે આ એક સલામ છે અને સલામમાંથી ઝીણા બાવા નીકળી ગયા હતા. તો એ ઝીણા બાવાની સલામ છે. આ આપણો પહેલો સલામ કે એ તો પહેલો વળામ છે અને આ 12 કિમીએ દૂર આવેલું છે. એટલે લીલી પરિક્રમા ચાલુ સતત 12 કિલોમીટર પછી ઝીણા બાવાની મઢી આવે. તો આ પહેલો પડાવ આપણે અહીંયા સુધી પાર થઈ ગયો છે મિત્રો. અને હવે આગળનો પાછો પડાવ આવશે. એ કયો પડાવ છે એ તો મને એટલું બધું યાદ નથી, પણ હું તમને કહેતો જઈશ. તો ત્યાં તમે જોઈ શકતા છો કુંડ છે ઝીણા બાવાની મઢીની બાજુમાં, તો એ કુંડના પણ આપણે દર્શન કરી લઈએ. કામ એક માં છે, તો એના પણ આપણે દર્શન કરી લઈએ. તો અત્યારે મિત્રો આ ઝીણા બાવાની મઢીનો મસ્ત મજાનો નજારો પણ કાંઈક છે. અને પપ્પુ શિરોમણ શ્રી ઝીણા બાવાની સમાધિ મંદિર, તો આ ઝીણા બાવાની સમાધિ છે અને આ પગપાદુ સ્થાન છે મિત્રો, તમે જોઈ શકતા છો. તો એના પણ તમે દર્શન કરી લો. અને એ દર્શન કરીને પછી મિત્રો આપણે વાત કરવાની છે આગળના બીજા પડાવની. તો અહીંયા પણ આપણે દર્શન કરી લીધા, અહીંયા તમે પણ દર્શન મિત્રો કરી લો. તો તમે દર્શન કરીને આપણે અહીંયા જો પહોંચી ગયા છીએ. આ બધી ઘણી બધી અહીંયા મિત્રો શિવલિંગોનો બહેનો ડોશીમાં આવા ભાવભક્તો હોય તો દર્શન કરે છે, પૂજાપાઠ આવું બધું ઘણું બધું કરી રહ્યા છે, તમે જોઈ શકતા છો. તો અત્યારે જો આવું કામનું બધું ચાલે છે. અને હવે આનો આગળનો પડાવની હું વાત કરું તો આપણા સબસ્ક્રાઈબર પાછા મળી ગયા છે, સબસ્ક્રાઈબરને મળી લીધા ને આ બેન ને આ ભાઈ આપણને સબસ્ક્રાઈબર મળી ગયા. આપણા ફેમિલી વ્લોગ ફેમિલી સાથે આપણો વ્લોગ જોવે છે, તો એ બદલ એનો ખૂબ ખૂબ આપણે આભાર માનવો જોઈએ. અને આવો નવો સાથ સહકાર તમે આપતા રહો તમારા ભાઈને, તો તમારા ભાઈને એક મસ્ત આનંદ થાય છે. તો અહીંયાથી આપણે રામ રામ કરી લીધા, સાસ બાજુમાં બીજા સબસ્ક્રાઈબર મળી ગયા, તો એને પણ આપણે રામ રામ કરીને ખૂબ જ આનંદ થયો છે મિત્રો આપણને. તો અત્યારે હવે પાછા આપણે ધીમે ધીમે મિત્રો આગળ નીકળવાનો પ્રયાસ કરીએ, કેમ કે હવે આગળ ઝીણા બાવાની મઢી તો આપણે પૂર્ણ કરી દીધી અને અહીંથી આપણે મિત્રો સક્રિય બાગ હનુમાન એટલે કે બીજો પડાવે ચડવાનું છે.
મિત્રો આપણો અહીંયા પહેલો પડાવ પૂરો થાય છે અને હવે આપણે કાલે ચડીશું. અહીંયા તો આપણે થોડુંક રોકાઈ જઈશું એક રાત અને બીજા પડાવ માટે કાલે ચડીશું. તો આજનો વિડીયો અહીંયા સુધી રહે છે. મળીશું કાલના નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા લખી નાખો કોમેન્ટમાં ફટાફટ જય ગિરનાર અને કોમેન્ટમાં ગિરનારી લખવાનું ના ભૂલતા અને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. અહીંયા સુધી.